જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. અને અમે જઈએ ભચાઉ અને આરે મુકેશભાઈ, આજે આપણી ગાડી અને આરે પેટ્રોલ પંપ.
સારું તો સાહેબ સારું.
હવે આપણે થોડુંક પેટ્રોલ પેટ્રોલ ભરાઈ પછી નીકળીએ અને વ્લોગમાં બનાવી રહેજો.
સ્વિચ ઓફ થઈ ગયો.
આપણે પંપેથી નીકળી ગયા અને આપણે ગાડી વાળી ભચાઉ બાજુ.
મને બતાય બંધ થવા નીકળી જાવ.
આપણે મુકેશભાઈ, તારા ભાઈ બે ફોન હે.
આમાં હે મોટો પકડેલ છે.
હમ ये गाड़ी का धमाड़ा बहुत नहीं करता है, इसको थोड़ा रिपेयरिंग की जरूरत है, ये देख लो। આપણે પહોંચ્યા શીકરા ગોલ્ડ ગુડ લક ગડલક ગુડ લક ને ગુડ લક કંપની બાજુમાં. અને આપણે જવાનું રેલવે સ્ટેશન, એટલે એક મહેમાન આવે એમને લેવા. તો જો થોડુંક ડ્રાઇવિંગ કરીએ એટલે થોડુંક શૂટિંગ ઓછું લઈએ છીએ. રેલવે સ્ટેશનનું થોડુંક શૂટિંગ બતાવશું, ભલે થોડોક બ્લોગમાં બન્યા રહેજો.
હાલો, હો ચારે શું રૂપિયાની બેઠા અમે પુલે પહોંચે બ્રિજ ઉપર. એ હા, હો અંદર જઈ હું ઉતરે હું
અમારે ભચાઉ ગાડીઓ લેવી હોય તો અહીં કન મુરલીધર હોટલની બાજુમાં જામ બોલેરા પડ્યા હે.
આને પહેર્યો તો મારે પહેર્યો.
કાંઈ કહેવા માંગશો?
બસ જય માતાજી.
મળે એને જોવે એને ઉપાડી લાંડો.
તો મસ્ત સીન આવશે.
જો અમારે ગાડી લોટ છે એમ બોલો, ઠીક આપે હે
પિકઅપ હે, એક્સયુવી હે, બોલેરા હે, વેગનર હે.
બોલેરાન બ્રેજાન બધું. ના અરે આંબલી વાળા મામાદેવનું મંદિર. અરે મુકેશભાઈ અમારે, અરે અમે
હા, પરીક્ષા બેઠા છે યાર. આ છે ભચાઉ નો બ્રિજ, જોવાલાયક નજારો, Railway bridge.
કયો બ્રિજ? રેલવે બ્રિજ. હા
હા, આગળ
હા, સામે આ કોણ વચ્ચે બેઠું? કાકા કીએ મને મજા.
મહેમાન છે, મહેમાન.
રેલગાડી આવતી હે અમારા બનાવમાંથી રેલગાડી આવતી હે પણ દેખાતી નહીં.
હા,
એમ હજુ નહીં આવી, સિગ્નલ થાય હવે આવે હરી.
સિગ્નલ થાય હે, હવે પહોંચશે
એટલે અમારે રેલગાડીને પહેલા પહોંચવાનું હે, બરોબર? પછી તમને સીન બતાવીએ આપણે રેલગાડીનો. જો આ રહ્યું હે
railway station.
Railway station Bhachau. વસ્તુ બનાવી બોલે શું મારી અમુક ને આમ ગાડી કેમ
પાર્કિંગમાં જવા દે બાજુ.
ઊભા જાવ દે,
હા, પાર્કિંગમાં જવા દે, વચ્ચે નડે દે. તો આ છે રેલવે સ્ટેશન ભચાઉ.
બચાવું ફોર્ચ્યુનરની બાજુ ઊભી રાખું.
હા, ઘોડો હે ને આપણો યાર. ના ના, બચ્ચું ઊભું નાગનું, નાનું પણ નાગનું બચ્ચું.
હા, જ ઊભી રાખું. નાનું પણ નાગનું બચ્ચું. હું આપણી આરી ગાડી, આ મુકેશભાઈ ને અરે આપણે ને આપણે જો મસ્ત ચીકુ જેવા નીકળી ગયા ને આપણી ફોર્ચ્યુનર. અને હવે એમાંથી
આમ ફોન કરતી છે પણ એમ નહીં કે ફોન કરું.
મને મુકેશભાઈની ઉતાવળ છે કે રેલગાડીનું હજુ મને લાગતું લાલ બત્તી છે, હજુ આવીને જતી રહી તો શું કાંઈ ખબર નહીં.
હા, એલી પડી નહીં.
પછી
આ તો ફારખવાનું
રેલગાડી પડી છે પણ કેવી છે. મુકેશભાઈ ઉતાવળ થયા છે તો આપણે ચડી જઈએ. હા, અમારે મુકેશભાઈ તો કાયો ઘા જાય. હા જો મુકા લીપ આલી લીપ, હા લીપમાં ખુલ જા સિમ સિમ ઉપર આવતી છે.
ચીન ટપાક ડમ.
મુકા એકસો એસી આડે છે.
ટ્રેન આગળ ઉતરી જાવ હું હાલ નહીં ભાઈ, યાર.
શું ટ્રેન આવી? ચાલ હેલો બેહી ગયો. મારે નહીં જવું ભાઈ, મને આવડતું નહીં, હું તો ખુલ્લી મૂકીને આવતો રહ્યો. યો કઈ છે? બરેલી ભુજ, બરેલી બરેલી દિલ્હી વાળી ટ્રેન આવી, દિલ્હી વાળી. જેને પણ દિલ્હી જવું હોય ભુજ થી દિલ્હી જતી છે. આ શું કરે છે બંકો? વીરે વીરે બ્રેક માર, બ્રેક માર. ચી બાજુ? હવે અમને ખબર નહીં કે આ બાજુ આવશે કે ઓલી બાજુ, હવે જોવું પડશે કે હમણાં ફોન આવ્યો,
હાલો, હા હા,
લીપ ખુલી ગઈ.
તમે ઉપર ડાઉન છે મારી.
કઈ દેખ ટ્રેન ઉબાજુ આવે દેખા, ઉબાજુ ટ્રેન આવશે.
હમ એ બાજુ આવશે ને તે પણ ફસાઈ ના જઈએ.
હા,
ભુવાજી હલવાના
પૂરું કરશે ભુવાજી હલવાડા.
ખોલ જા સિમ સિમ ખુલતું નહીં યાર, ખુલ કે મારા વાલા. હાલ આ બાજુ ખોલી, હાલ આ બાજુ ખોલી, બાજુ ના ખોલી યાર. રેલગાડી આવે રી. હવે અમે મોન મૂકો, મોન મૂકવાની માથે ઊભા છીએ. હા, કેમ કે અમને ખબર નહીં કે ટ્રેન આ બાજુ આ બાજુ ઊભી રહેશે કે આ બાજુ ઊભી રહેશે. એટલે માથે ઊભી રહીને જોવાનું કે જો ટ્રેન જો આ બાજુ પાટા આ બાજુ પાટે આવે તો આ બાજુ ઉતરી જવાનું છે, જો આ બાજુ પાટા આવે તો આ બાજુ ઉતરવાનું છે. રેલગાડી જોવાનું ચી બાજુ વારે.
અરે સિંગલ તો આપણે કઈ બાજુ તારે હટવાનું હે.
આ સિગ્નલ હાલતું નહીં ભાઈ. ચા જઈ કેમણા વળી હમણાં વળી મૂકો નાઠો મૂકો નાઠો મૂકો નાઠો વળી વળી મૂકા રે હું હું
દેખા વાળી હા,
જો ભાઈ પડે ને તો રડતો રડતો બેસી જવાનું. ટીન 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 ટીન. હા, શું વાત કરે? ટીન ટીન. આયો રેલગાડી આવી છે શ્યામણા એ આવે જો, એ આવે છે. ये जा रही, इसको पकड़ने का है. શ્વાસ ચડા દીધા મારા, શ્વાસ ચડા દીધા આખા ખતરનાક. કયા ડબ્બામાં હે એવું? અરે હવે આયો ગા. હા, રાધનપુર, હું રાધનપુર રાધનપુર બેઠા હોય ભયા, કહેવાય ને કે ચા ચા ઉતરી જાજો.
આપણા તો ઘરે
ટાટા, આવજો.
કાચ ચડાઈ ગયો.
અમે આયા ભચાઉ, મુકેશભાઈ નું આજે અમારે ભચાઉ ચોકડી. તમે ગમે ત્યારે ભચાઉ આવો તો દુધઈ બાજુ આવો ને તો આ જગ્યા છે, આ ચોકડી છે. આ ચોકડીથી આ બાજુ જે રસ્તો જાય છે ને અહીંયા આવવાનો, એ ભચાઉ ભુજ બાજુ જાય છે. ગાડી હલવાણી.
હમ
આપણે પંપે આવતા રહીએ હવે. આપણે અહીંથી હવે બ્લોગ કરીએ પૂરો. જય માતા, જય દ્વારકાધીશ.